ને જવું હે?
કેવો ફટાકડો ફૂટ્યો.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જશો. સ્વાગત છે નવા વિડીયોમાં. અને જો આજ તો તમને બધાને ખબર છે કે 22 જાન્યુઆરી એટલે આ ભગવાન શ્રી રામ અયોધ્યામાં પાછા આવવાના છે અને એ નિમિત્તે આપણે દિવાળી જેવો ઉત્સવ ઉજવવાનો છે. કેમ?
હા, તો બધાને અમારા બે તરફથી જય શ્રી રામ.
બધાને જય શ્રી રામ. અને શું કહેવાય, આમ તો હેપી દિવાળી જ કહેવાય, કેમ કે દિવાળી જેવો ઉત્સવ છે.
હા, એમ
હેપી દિવાળી બધાને. પોતપોતાના ઘરે બધા દીવા પ્રગટાવજો અને સાંજે મંદિર પોતપોતાના ઘરના મંદિરમાં દીવા કરજો, આરતી કરજો.
કરે.
અને અગાસી હોય તો અગાસી ઉપર જઈને દીવા કરજો. કેમ?
હા,
અમે તો અગાસી ઉપર જવાના જ છીએ આજે પણ.
હા, દીવા કરવાના છે.
હા
બધા કરશે એમ, એટલે બધા આખું ગામ કરશે જ દીવા.
હા
દિવાળી ન કરે કાંઈ નહીં, પણ આજ તો કરશે જ એમ.
હા એમ. અને ઘણા ખરા તો ફટાકડા પણ લાવ્યા છે, પણ અમે ફટાકડા નથી લાવ્યા પણ કંઈ નહીં, દિવાળીમાં નથી લાવતા, કેમ કે 2-3 વર્ષ થઈ ગયા હું દિવાળીમાં ફટાકડા જ નથી લાવતો.
હા, દિવાળીમાં અમે તો ફટાકડા નથી ફોડતા,
પણ હાલો, એ તો કંઈ વાત નહીં, પણ હવે આજ લાવવા હતા, પણ હવે આજ નથી લાવ્યા એમ.
નથી લેવા.
પણ આપણે ઉપર દીવાને એવું ચોક્કસ કરશું અને આમ દિવાળી જેવું અલગથી દિવાળી જેવું, હા, ભગવાન શ્રી રામ
સેલ્ફી કરવાનું છે દિવાળીની ઘોડે. બધા ફટાકડાથી કરે ને આપણે દીવાથી કરવાની છે.
દીવાથી, આમ તો ઘણા ખરા દીવાથી કરશું. કંઈ નહીં, સાંજે આપણે તમને અમારા ધાબા ઉપરથી બતાવીશ કે અમારા ગામમાં બધું કેવું છે એમ. અને દિવસે તો બધા ડીજે ને એવું બધું છે, શોભાયાત્રા છે, એટલે દિવસે તો બધી શોભાયાત્રા ને એવું છે.
હા,
ને મવામાં તો બહુ જોરદાર આયોજન હશે અને છે પણ ત્યાં તો આપણે નહીં જઈએ, કે થોડોક ટાઈમનો અને થોડોક પ્રોબ્લેમના હિસાબે ના તો નહીં જઈએ, પણ આપણે આપણા ઘરે જેટલું બને એટલું બધું ફંક્શન જેવું કરશું કંઈ, બરાબર.
બનાવીશું.
તો શું આજે શું કરવાનું છે કયો તમે?
દીવા કરવાના છે ખાલી.
બસ દીવા અને આરતી, બરાબર.
આ
આપણે ડેલી વિડીયો નાખીએ એટલે તમને માટે વિડીયો નાખી દેવો એવું છે, જરૂરી છે એટલા માટે.
જરૂર છે.
પણ કાંઈ નહીં, હાલો એ પછી આગલા વિડીયોમાં કહીશું શું છે એમ. પણ હવે અત્યારે મળીએ આગળ, ત્યાં સુધી બધાને, હા, ત્યાં સુધી બધા વિડીયોમાં જોડાઈ રહેજો.
ઠેઠ સુધી વિડીયોમાં જોડાયેલા રહેજો. અમારી ચેનલ ઉપર ન હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
હા, ચેનલ સબસ્ક્રાઈબ કરો તો મળીએ વિડીયોમાં આગળ. એ છે 7 અને જો દી આથમી ગયો છે, સૂર્યાસ્ત થઈ ગયો છે. અને હવે આપણે આજ ભગવાન શ્રી રામ પાછા અયોધ્યામાં આવવાના છે, એટલે આપણે બધાને પોતપોતાના ઘરે આરતી કરવાની છે. અને હવે પેલા ઘરે આરતી કરી નાખી કેમ, અને પછી અગાસી ઉપર જઈને કરશું. પહેલાં આપણે ઘરે તો કરી નાખી મંદિરિયામાં, અને તો હાલો પહેલાં મંદિરિયામાં કરી નાખી અને પછી જઈશું અગાસી ઉપર. જો અમારે મંદિરિયું આવું છે અને હવે
ફાઇનલી જો ગોપાલ અહીંયા રામ ભગવાનના દીવા કરવા મળ્યા. બધા દર્શન કરી લેજો.
તો હાલો, અમે તો જો અમારી ઘરે દર્શન કરી લીધા છે. જય શ્રી રામ બધાને. તમે તમારા ઘરે દર્શન કરી લેજો. અને હવે અમારા મેડમ દર્શન કરવા જશે. તો હવે જો સાહેબ છે અમારા સાહેબ દર્શન કરવા માટે. હજી તો બધું તૈયાર થવું પડે ને. હાલો, બધા પોતપોતાના ઘરે દર્શન કરી લેજો.
જો એ દર્શન કરી લીધા અને હવે કંઈ નહીં, જો હવે અગાશી ઉપર જઈશું કેમ દીવા કરવા માટે, અને અગાશી ઉપર કેવું લોકેશન છે ને તમને બતાવીશું. પણ આજ તમને કેવી ફિલિંગ આવે છે?
મજા આવે બહુ.
હે, આપણે દીવા તો દરરોજ કરતા જ હોઈએ, પણ આજે અલગ રીતના કેમ?
મારે આપણે અહીંયા આવું છે તો અયોધ્યા કેવું હશે?
હા, પણ સાચી વાત છે, અયોધ્યા તો આપણે ન જઈએ શકીએ અને ઘણા ખરા કદાચ ગયા હશે, પણ આપણે તો નથી જઈએ શક્યા. પણ કેવું હશે અયોધ્યા બધું એમ. હા હાલો હાલો, આપણે બધું હવે જઈએ છીએ અગાશી ઉપર ને અગાશીનું લોકેશન તમને બતાવો અમારા ગામમાં બધું કેવું છે એમ. અને શેખ સુધી જોડે લેજો.
ઠેઠ સુધી વિડીયોમાં જોડાયેલ રહેજો.
ઘણા ખરા ડીજે વગાડે છે, ઘણા ખરા ફટાકડા ફોડે છે, પણ માથે જઈને જોઈએ કેમ તો મજા આવશે. હાલો હાલો, જઈએ હવે અગાશી ઉપર. તો જો અત્યારે અમે ધાબામાંથી આવી ગયા છીએ, બધી બાજુ ફટાકડા ફૂટે છે અને અમારા ગામનો નજારો કંઈક આવો છે અને ફટાકડાનો અવાજ સંભળાતો જ હશે. જો આવી રીતના દેખાય ત્યાં સુધી બધે દિવસ છે શરૂ. અને પેલા આવી અને લોકેશન લઈ લીધું અને હવે અમે દીવા કરવાના છીએ. તો હાલો હાલો, હવે અમે દીવા કરી નાખી. એમ કરવા મળ્યા છે દીવા, કેમ કે અગરબત્તીનો હલખલ આપણે ઓલો નહોતું મેળ પડ્યો, એટલે જો આવી રીતના દીવા શરૂ કર્યા છે. અને મારા મેડમ જો એવું છે. હાલો હાલો, એ દીવા કરી નાખે, પછી થોડાક દીવા આપણે કરશું પછી. જો આવી રીતના છે. હા, આગળથી તમને લોકેશન બતાવું તો આગળથી આગેથી મસ્ત લાગશે. જો અરે વાહ, સુપર સુપર, જય શ્રી રામ. હાલો હાલો, જો કેમ પણ. હાલો હાલો, હવે મારો વારો.
ગોપાલ જો દીવા કરે, આમ જોવો કેટલું મસ્ત લાગે આમ બધે એવું છે આખા ગામમાં. ગોપાલે તો એક વાળામાં બધા દીવા પેકટાઈ દીધા.
તો ફાઇનલી જો આપણે અમારે અગાશી દીવા કરી નાખ્યા છે અને જો આગેથી લોકેશન બતાવો તમને તો આવું છે. જો અમારી મેડમ, કેમ કે આપણે હવે નાઇટમાં જરીક ક્વોલિટી ઓછી આવે.
બધાને જય શ્રી રામ મારા તરફ.
હા, બધાને જય શ્રી રામ અમારા તરફથી અને અમારા પરિવાર તરફથી. અને અમારા ગામનો લોકેશન બતાવું તમને. જો અત્યારે આવું છે કંઈ રીતના છે અમારું ગામ અત્યારે. અને બધા ફટાકડા પણ ખૂબ, જો ઘણા લોકો ફટાકડા ફોટે છે અને એ રીતના છે એમ દિવાળી જેવો જ માહોલ છે.
દિવાળી
અને અમે પણ અમારી અગાસી પર આવ્યા છીએ દીવા કરવા માટે. કેમ કેવી ખુશી થાય આમ દિવાળી જેવી ફિલિંગ આવે ને.
દિવાળી કરતા વધારે, કેમ દિવાળી બધા ફટાકડા જ પડતા હોય, દીવાને એવું કોઈ કરેલું જ ન હોય, એટલે આજ દીવાને આખા ગામમાં નીકળ્યા દીવા દીવા જ દેખાય જ્યાં સુધી દેખાય.
હા અને ઘણા અગાસી ઉપર શું કહેવાય, ઓલા શું કહેવાય, હનુમાન ચાલીસા પણ વગાડે છે, ઘણા ડીજે વગાડે છે અને એવું છે. અમારા અગાસી ઉપર એમની છે આપણી પાસે સ્પીકર, પણ આપણે એવું કંઈ નથી લાવ્યા. પણ જો આવી રીતના દીવા કર્યા છે અમે પણ થોડાક, અને નીચે પણ દીવા કર્યા છે, એ આવું બધું છે. અને કેવી મજા આવી આજ?
બહુ મજા આવી. આમ સજાઈને મસ્ત આવે, કલર કલરની લાઈટો થાય બધે.
અને હકીકતમાં આવી તો દિવાળીમાં નો મજા આવે, કેમ કે દિવાળીમાં બસ આપણે થોડા ઘણા, હું તો જો કે ફટાકડા લાવતો જ નથી કોઈ વર્ષે, એટલે આપણે ફટાકડા ન લાવીએ, પણ ખાલી બોલો. અને આ એક વસ્તુ અલગ લાગી કે મીણબત્તી કરતા હોય આપણે ઘર ને થોડેક એકાદ બે કરતા હોઈએ, પણ આવી રીતના એક સાથે બધાની આપણે પહેલી વાર જોયું કેમ.
દિવાળી બધા ફટાકડા ફોડીને દિવાળી બગાડી દઈને આજ તો આમ
આજ તો બધાના અંદરથી એક અલગ ફિલિંગ હોય એવું. પણ કઈ નહીં, હાલો હજી એકવાર અમારા ગામનો તો હજી અમે થોડેક વાર મોડા આવ્યા, નકર તો બધા દીવા થતા, પણ દીવા તો પછી લોંગ ટાઈમ ન રહે ને કેમ, નકર લોંગ ટાઈમ ઘડીક વાર પહેલાં કેવું મસ્તીનું હતું.
પેલી વાર આવ્યો ને તાર મસ્ત હતું.
ત્યારે બહુ મસ્ત હતું. પણ તોય તે હજી જો પાછળ તમને દેખાતું છે, ઘણાના ઘરમાં દીવા દેખાય છે, અને આ બાજુ જો તમને દેખાતું જ છે આખું બધું ઝગમગે જ છે કેમ.
થાય છે દીવા મસ્ત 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 છે.
મસ્ત. જો જો કેવા બધા ફટાકડા ફોડે છે. આ ફટાકડા તો બધા દિવાળીમાં ફોડતા જ હોય, પણ આવી રીતના આજ કંઈક ડેકોરેશન કોઈ નહીં, બધાએ પોતપોતાના ઘરે સિરીઝ અમારી પાસે છે, પણ આ વખતે આપણે નથી કરી એવું હતું.
ડેકોરેશન કોઈ નતું કરતું.
અને જો આવું છે બધું. હજી એકવાર લોકેશન બતાવી દઉં તમને.
ફટાકડા ફૂટે તાર ફેરવી
જો આવી રીતના છે હજી બધાના ઘર ને જો હજી આ તો નજીક નજીક, આગળનો તો બહુ કેમેરો પકડતો ન હોય, પણ આવી રીતના બધું છે. અને હવે મહુવા સાઈડ તમને બતાવો, મહુવા અમારે અહીંથી નજીક જ થાય છે, તો તમને મહુવા સાઈડ કેવું વાતાવરણ છે હું તમને બતાવું. કંઈ નહીં, જો આપણે મહુવા બતાવી, મહુવા બહુ ફટાકડા ફૂટે છે. જો આમ તમને આ જો આ બધા ફટાકડા ફૂટે છે ને એ મહુવા છે. આપણે થોડાક મહુવાથી દૂર રહીએ છીએ. અને આપણે એક નાળું આડું છે.
નાળું આડું છે ખાલી.
જો મહુવામાં બહુ મોટા મોટા ને બહુ વધારે ફટાકડા ફોડે છે, અમારે અહીંયા ઓછા ફટાકડા ફૂટે છે એમ. તો કેમ કરો, આપણને વહેલા નથી ખબર, નકર આપણે ફટાકડા લાવત કેમ નહીં. અમે દિવાળીમાં જો કે મને હું નથી બહુ ખ્યાલ, હું બહુ ઓછા ફટાકડા ફોડી છે દિવાળીમાં. એવું
કેટલો મસ્ત
હું કે
આમ ફટાકડા ફૂટતા હોય ઈ દેખાડે કેવા મસ્ત.
એવું છે. હા, પણ ફટાકડા જો અમારા ગામમાં ફૂટે, જો અમારે એવું નથી, અહીંયા ફૂટે જ છે, પણ ઓછા ઓછા એમ. મહુવામાં વધારે દેખાય છે. સંગીતા કે મહુવામાં ફટાકડા ફૂટે બતાવવાની. જો
જો કેટલા ફૂટે.
કઈ નહીં, પછી તમે પાછા જોઈને જોઈને કંટાળી જાઓ કે અમારે ફટાકડા થતા નથી, પણ ઘણા થાય છે, ઘણા કેમેરામાં નથી કેચઅપ થતા એટલા માટે. અને જો હજી અમારા ઘરના દીવા તો જો ઓલાવા માંડ્યા છે. હવે કઈ નહીં, હવે જઈ નીચે, અને નીચે શું છે એ તમને બતાવીએ બરોબર. હવે અહીંયા તો બહુ મજા જ આવે, હેઠે જવાનું મન જ નથી થતું કા, હેઠે જવાનું મન જ નથી થતું, અહીંયા બધું જોયા કરવું એમ જ થાય છે. પણ કઈ નહીં, જો આવું છે. તમારા પોત પોત બધાના ગામમાં કેવું કેવું લોકેશન છે જે કોમેન્ટ કરજો. બાકી તો આજ તો દિવાળી કરતાં કંઈક અલગ ફિલિંગ છે ને બહુ મજા જ આવે છે. હાલો, જય શ્રી રામ, મળીએ વિડીયોમાં આગળ જઈને. જો અમારા મેડમનો તાવ આવી ગયો છે ને એ પીવે છે દવા.
કેટલી ટીકડી છે?
ચા.
ચાર ટીકડી છે. જો આજે એને તાવ આવી ગયો છે. આજ બે ધ્યાન કામે નહીં જાય ને તેને કામ સાંભળી ગયું. કેમ એવું જ છે કે? હે સારું, કઈ નહીં, હાલો દવા પી લો હવે. કડવી લાગે?
ઓક આવે ઓક.
હે
મન નો ભાવે દવા.
કેમ એને ઓક આવે?
દવા કોઈ ભાવે?
હવે ખાવામાં ધ્યાન રાખે ને, પાણીપુરી નાન તે આસન રૂસન બબલા ને બધું હાલ્યું જાય ને પછી એમ ન થાય?
નાઈ.
થાય જ તે ને.
ના.
આસો ડૂસો ખાવ તો એવું તો થાય જ ને.
હાલો બધા દવા પીવા.
એમાં કે દવા પીવા બોલાવાના હોય? હાલો બધા દવા પીવા.
તાવ આવતો હોય આવે.
એવું નથી યાર, થોડીક એને તબિયત બગડી ગઈ છે, તાવ શરદી ને એવું બધું ભેગું થઈ ગયું. કે હમણાં ભાવનગર ગયેલા હતા ને તો તબિયત બગડી ગઈ. કેમ
પાણી બદલો થઈ ગયો છે.
પાણી બદલો થઈ ગયો ને, પાણીપુરી ના ને તેના આસન ડૂસો કેટલું ખાધું પછી ન થાય એવું.
કાંઈ પાણીપુરી તો એક જ પાણીપુરી એક જ વાર ખાધી ખાલી.
હાલો પૈસા દવા ખાઈ હાલો. એક આમ જો કેમ બધી એકારે પીજી પાસે ચારે ચાર ટીકડી પેક મારે ને એમ કરે ના
પેક મારીને તમે ઉભાઈ નહીં રહો.
હું કે
કીધું પેક મારીને તમે ઉભાઈ નહીં રહો.
હે તો આને લાવી દેવું છે કંઈક પેક મારવા. જો કે એવું કે આપણે ભાઈ ડ્રિંક નથી કરતા, પણ આ તો એક મજાક મસ્તીની વાત છે એમ. હાલો હવે દવા પી લીધી, થઈ ગયા છે તૈયાર. અને આજ તો અગાશી માથે તમને બતાવ્યું અમારા ગામમાં બધું કેવું હતું એમ ડેકોરેશન, અને તમારા ગામમાં કેવું હતું એ કોમેન્ટ કરી દેજો અને
ડેકોરેશન. વિડીયો કેવો લાગ્યો કેવો નહીં જરૂરથી જણાવજો.
જરૂરથી જણાવજો. અને હમણાંથી એક ધારા વિડીયો આવે જ છે. અને હમણાં થોડાક દિવસ જતા આપણે ભાવનગર સ્પેશિયલ તમારી માટે વિડીયો બનાવવા ગયા હતા અને એ વિડીયો ન જોઈએ ને તો આગળ જોઈ લેજો, બહુ મસ્તીના છે.
હા,
મિની કેદારનાથ છે, અકવાડા લેક છે, સિહોર છે, ખોડિયાર રાજપરા છે અને ઘણું બધું છે. એટલે એ બધા વિડીયો અલગ અલગ કન્ટેન્ટમાં આપેલા છે, એટલે વિડીયો ન જોયો હોય તો જોઈ લેજો. અને હવે મળીએ આગલા વિડીયોમાં, ત્યાં સુધી બધાને bye bye અને જય માતાજી.
bye bye, good night.